છેલ્લા કેટલાક સમયથી લોકસભા અને રાજ્યસભામાં સાંસદની ગરિમાને ઠેસ પહોંચે એવી ઘટનાઓ વધી રહી છે. મંગળવારે સંખ્યાબંધ વિપક્ષી સાંસદો સસ્પેન્ડ થયા બાદ સંસદ સંકુલમાં તેઓ એકઠા થયા હતા. આ દરમિયાન ટીએમસી સાંસદ કલ્યાણ બેનર્જીએ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખરની મિમિક્રી કરી હતી, જેને લઈને દિલ્હી પોલીસે સાંસદ સામે કેસ નોંધ્યો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News.
Mister Rai, you are a lawyer, I am a lawyer. You are a lawyer, I am a lawyer. You see, Mister Nariman is not a good lawyer. How many cases you know? I done in Supreme Court. I done in Supreme Court. You are a lawyer, I am a lawyer. I get, I must understand. For a lawyer, for a lawyer. My spine is so straight. So
દિલ્હીના ડિફેન્સ કોલોની પોલીસ સ્ટેશનમાં એક વકીલે ફરિયાદ નોંધાવી છે, જેને પોલીસે સ્વીકારી લીધી છે. તેના આધારે તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે. ફરિયાદીએ ફરિયાદમાં ઉપરાષ્ટ્રપતિના અપમાનનો દાવો કર્યો છે અને ફરિયાદના આધારે આરોપી તૃણમૂલ સાંસદ વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે સંસદમાંથી મોટી સંખ્યામાં વિપક્ષી સાંસદોને સસ્પેન્ડ કરવાની બાબતે ભારે હોબાળો થઈ રહ્યો છે. બંને ગૃહો એટલે કે રાજ્યસભા અને લોકસભા મળીને કુલ એકસો એકતાળીસ સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં લોકસભાના પંચાણું અને રાજ્યસભાના છેતાળીસ સાંસદોનો સમાવેશ થાય છે. સસ્પેન્ડ થયેલા સાંસદો માટે લોકસભા સચિવાલય દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં સસ્પેન્ડ કરાયેલા સાંસદોને સંસદની ચેમ્બર, લોબી અને ગેલેરીમાં પ્રવેશવાની મનાઈ ફરમાવવામાં આવી છે. વધુમાં આ પરિપત્રમાં જણાવવામાં આવ્યું છે કે સસ્પેન્શન પછી સસ્પેન્શનના સમયગાળા દરમિયાન કેટલાક પરિણામોનો સામનો કરવો પડશે, જેમ કે સસ્પેન્ડેડ સાંસદો સંસદની ચેમ્બર, લોબી અને ગેલેરીમાં પ્રવેશી શકશે નહીં. જો સસ્પેન્ડ કરાયેલા સાંસદો કોઈપણ સંસદીય સમિતિનો હિસ્સો હશે તો તેમને તે સમિતિમાંથી પણ સસ્પેન્ડ ગણવામાં આવશે. તેમના નામે સંસદમાં કોઈપણ પ્રકારનું કામ કરવામાં આવશે નહીં. તેમના દ્વારા આપવામાં આવેલી કોઈપણ સૂચના સ્વીકારવામાં આવશે નહીં. ત્યારે ઉપરાષ્ટ્રપતિએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરી છે, જેમાં જણાવ્યું છે કે સાંસદો દ્વારા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની નકલ કરવાની આ ઘટનાને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દુર્ભાગ્યપૂર્ણ ગણાવી છે. વધુમાં તેમણે કહ્યું છે કે પીએમ મોદીએ ફોન કરીને આ ઘટના પર શોક વ્યક્ત કર્યો છે. વડાપ્રધાને વાતચીત દરમિયાન એમ પણ કહ્યું કે તેઓ પણ છેલ્લા વીસ વર્ષથી આ પ્રકારનું અપમાન સહન કરી રહ્યા છે. એટલું જ નહીં, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ આ ઘટનાને નિરાશાજનક ગણાવી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આવી ઘટનાઓનો અંત ક્યારે આવશે. તેમજ આ ઘટનાને લઈને તમારું શું કહેવું છે તે પણ અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.